પોરબંદરના મૂળ વતની શ્રીમાળી બ્રાહ્મણ જ્ઞાતિના કુળદેવી શ્રી મહાલક્ષ્મી મંદિર ટ્રસ્ટ સંચાલિત શ્રી મહાલક્ષ્મી માતાજીનું મંદિર એકસો પંચાણું વર્ષ પ્રાચીન છે. અમે પંદર સોળ વર્ષ ત્યાં ટ્રસ્ટી થયા પછી દીપાવલીને દિવસે સમસ્ત હિન્દુ ધર્મના અનુયાયીઓ માટે સામૂહિક ગણપતિ પૂજા અને લક્ષ્મીજીની પૂજા રાખીએ છીએ. ધનતેરસના દિવસે એકસો એકાવન યુગલો દ્વારા માતાજીની સામૂહિક મંગળા આરતી કરીએ છીએ. આ આરતીમાં જે લોકોએ જેટલા નામ લખાવ્યા એટલા બધા ઉપસ્થિત હતા, બધાને આનંદ થયો. આ અમારો સામૂહિક આરતીનો ચોથું વર્ષ હતું. આ આરતી કરવા પાછળ મા મહાલક્ષ્મી માતાજી દરેક ભક્તજનો ઉપર એમની કૃપા દૃષ્ટિ સતત વરસાવે છે. લોકો પણ આ આરતીમાં પોતાનો ભાગ લઈ પોતાને ધન્યતા અનુભવે છે અને માતાજીને પ્રાર્થના કરે છે કે હે માં, અમારું આખું વર્ષ એ સુખ, શાંતિ અને સમૃદ્ધિમાં પસાર થાય. ઘણા લોકો એટલા બધા ખુશી થાય છે કે અમારું આ ગ્રાઉન્ડ મર્યાદિત હોવાથી અમે એકસો એકાવન કપલથી વધારે સમાવી શકીએ એમ નથી. બધા બહુ ખુશ થાય છે અને અમને પણ આ એક કાર્ય કર્યાનો ખૂબ આનંદ થાય છે. સામૂહિક આરતી એ સમસ્ત હિન્દુ સમાજમાં એકતા અને ભાઈચારા તરફ એમની દિશામાં સમસ્ત હિન્દુ સમાજને લઈ જાય છે, એટલે લોકો સામૂહિક આરતીમાં વધારે મહત્વ આપે.
હું હેતલ સિસોદિયા. આજે દીપાવલીનો પર્વ શરૂ થઈ ગયો છે. અમે આજે આરતી કરી, ખૂબ મજા આવી, દર્શન કર્યા અને આ જૂનું પૌરાણિક મંદિર છે, અહીંયા આરતી કરીને અમને ખૂબ મજા આવી. ધન્યવાદ.
જય માતાજી. મારું નામ રાધિકા મયુરજી કાણી. આજે દિવાળીના શુભ પર્વ પર ધનતેરસના દિવસે અમે લોકો મહાલક્ષ્મીજીના મંદિરે સવારે આ આરતીમાં આવ્યા હતા. અમને બહુ મજા આવી. અમે લાસ્ટ યર પણ આવ્યા હતા અને આ વર્ષે પણ છે. અને આટલા બધા મીન્સ કે આ લોકોનું અરેન્જમેન્ટ ને બધું બહુ સરસ રીતના બહુ સરસ છે. એટલે પણ એમ થાય કે ના, નેક્સ્ટ ટાઈમ પાછું આવવું જોઈએ.